મોરબી જિલ્લામાં શહીદ દિનની ઉજવણી. મોરબી જિલ્લામાં જિલ્લા કલેક્ટર સહિત કર્મયોગીએ બે મિનિટનું મૌન પાળ્યું. ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં જે વીરોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે તેવા મહાન શહીદ વીરોની સ્મૃતિમાં તારીખ ત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શહીદ દિન નિમિત્તે સમગ્ર દેશ સહિત મોરબી જિલ્લામાં સવારના અગિયાર કલાકે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સ્વદેશ માટે પોતાના અમૂલ્ય પ્રાણની આહુતિ આપનારા નામી અનામી અનેક વીર શહીદોનો એના વીરો પ્રત્યેનું ઋણ અદા કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યની સાથે મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી, અધિક નિવાસી કલેક્ટર જે એસ જે ખાચર, પ્રાંત અધિકારી, જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, ઝેટકો કચેરી, મોરબી સરકારી મેડિકલ કોલેજ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિની કચેરી સહિત ઉપસ્થિત કર્મયોગીઓએ સવારના અગિયાર કલાકના બે મિનિટનું મૌન પાળ્યું હતું. જિલ્લા માહિતી કચેરીના કર્મયોગીઓએ આ તકે મહાન શહીદોને, વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Story report by Himanshu Solanki, Morbi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.